એટલે વચન, વચનનું ત્રીજું નામ અપયો. અપયો એટલે કે દાખલો એવો આલું કે બે મિત્ર છે, બે મિત્રને કોઈ વાતે ઝઘડો થયો, પૈસાના લેવડ દેવડમાં કે કોઈ બોલાચાલીમાં કે કોઈ પાંચ માણસ વચ્ચે કોઈ તમારો મિત્ર, કોઈ કોઈ વ્યક્તિ, અન્ય વ્યક્તિ તમારા વિશે કોઈ ખોટું, તમને ખોટું લાગે અને નીચું ગાલવું પડે એવું પાંચ માણસ વચ્ચે બોલી ગયો અને તમને જ્યારે ખોટું લાગી જાય અને તમારી આંતેડી, તમારું મન દુભાય, તારે તમને પૂછ્યા વગર તમે જે માતાને પૂછતા હોય, કોઈ મેલડી, કોઈ મહાકાળી, કોઈ સધી, કોઈ ચામુંડા, એ ચામુંડ માતા કે સધી માતા તમારે બદલાનો હિસાબ લેવા જાય, હું મેલડી આવું છું. તમને સામાન્ય લાગતી વાત જેટલી મોટી સાબિત થાય એનું ખબર નહીં. ખાસ દીકરીઓ માટે દેરાણી જેઠવાણી કે હાહુ વહુ લડવાનું વધારે થતું હોય થતું હોય જ્યારે લડવાનું થાય ને એટલે રિહાય રિહાય જેવા તેવા વેણ બોલે. ગુસ્સામાં હોય એટલે વ્યક્તિ શું બોલતો હોય એને પોતાનું ભાન હોય, એ જેવું તેવું બોલી નાખે. છેલ્લે કદાચ એ દીકરી મારા સાનિધ્યમાં આવતી હોય, મારી ભક્તિ કરતી હોય, મારા રવિવાર ભરતી હોય અને એને હાહુ જો ઝઘડો થઈ જાય ને તે દીકરીના મોઢે એવું નીકળી જાય, Khunkhaar Meldi તને જોશે. આવું થાય કે નહીં? જેમ કે દીકરીઓના સ્ત્રીઓના ગુસ્સા આવે એટલે શું બોલે એ પોતાને ના ખબર હોય. પોતાના દીકરાને એવું કહેતી હોય તારું નખો જ જાય તારું. ભલે હસવાની વાત લાગતી હોય પણ આ વેણ સત્ય સાબિત થાય કોઈ ખબર નહીં. પછી કોક માતાએ જાય કે માગણી કરે તો કોક માતા બતાવો, હું બતાવું કે તમાર સાસુ જોડે ઝઘડો થયો તો તો કોક કહે છે કે સાસુ વહુ તો બધા થયા જ હોય ને માતાજી ચમનું કહે છે. પણ સાસુ જોડે ઝઘડો થયો તો ને એને મને મેલડી સંભાળી હતી. કદાચ કોઈ દીકરી એના પિયરની માતાને માનતી હોય તેની પિયરની માં સંભાળે, મારી માતા તને જોશે, તો એની માતા પિયરથી કદાચ કૂદકો મારીને તમારી સાસુ લડવા ના આવે આવે ને? એ જ સાસુ કદાચ તમારા વેણથી, તમે જેની ભક્તિ કરતા હોય એ દેવ તમારા બોલથી એને નુકસાન નાખવા જાય, ચાહે તમારા સાસુ હોય, તમારા કાકા હોય, ગમે તે હોય. હવે નુકસાન નાખ્યું એ બોલી, એ દીકરી કે દીકરો બોલ્યો એના વિશે અને એના નુકસાન પડ્યું અને બીજે દાડો બીમાર પડ્યો અને દવાખાને લઈ ગયા અને એ દીકરી કદાચ જો એને ખબર કાઢવા જાય ને તારે એ મેલડી તમને પેલા મારવા આવું કહું.
આ બહુ ઊંડાણની વાત છે. એટલે તો માતાઓ એમ કહે છે ગુસ્સા ના કરશો, કોઈક બોલે તો સહન કરી લો. જમ માતાઓ કહે છે સહન કરવાનું કે કાલ આવા ગુના ના થઈ જાય. કઈ પેઢી એવી બાકી છે કે આવા ગુના નહીં હોય? છે કઈ કોઈ હોય સત્યવાન તો બતાવો, તો હું ગાદી પરથી મેલડી ઉતરી જાઉં ને એને બિહાર દઉં. મારી વસ્તીમાં ઝીણા ઝીણો કકરાટ જૂનો થયો હોય ને તો આજે એનું વેણ બોલતું હોય, બોલ જ.